અહીં અંબાજીથી મમતાબેન બનાસકાંઠાના અહેવાલ મુજબ, અંબાજી ગ્રામ પંચાયતમાં ઉત્સવનો માહોલ, નવનિયુક્ત સરપંચ અને ઉપસરપંચનો વિજય વરઘોડો. નમસ્કાર શ્રોતા મિત્રો, અંબાજી ગ્રામ પંચાયતમાં 8 વર્ષના લાંબા ગાળા બાદ યોજાયેલી ચૂંટણી અને નવા ચૂંટાયેલા સરપંચ સભ્યોનો ઉત્સાહ ચરમસીમા પર છે. છેલ્લા 3 વર્ષથી પંચાયતમાં વહીવટી શાસન ચાલી રહ્યું હતું, ત્યારે ગત 23 જૂનના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કલ્પનાબેન દવે સરપંચ તરીકે ચૂંટાઈ આવતા અંબાજીમાં ખુશીનો માહોલ છવાયો છે. આજે આ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં નવનિયુક્ત સરપંચ કલ્પનાબેન દવે સહિત કુલ 18 સભ્યોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત રહેલા સભ્યોના નામ આપ સૌના સમક્ષ રજૂ કરું છું. વોર્ડ 01, શ્રીમતી જયાબેન ગઢવી. વોર્ડ 02, શ્રીમતી ચંદ્રિકાબેન સોલંકી. વોર્ડ 03, શ્રીમતી લાભુબેન સમરતદાન ગઢવી. વોર્ડ 04, શ્રીમતી રમીલાબેન ઠાકોર. વોર્ડ 05, શ્રીમતી શારદાબેન હીરાગર. વોર્ડ 06, શ્રી બંસીભાઈ લખવારા. વોર્ડ 07, શ્રી બાબુભાઈ ઠાકોર. વોર્ડ 08, શ્રી પૂનમસિંહ રાજપૂત. વોર્ડ 09, શ્રી મહેન્દ્રભાઈ સિસોદિયા. વોર્ડ શ્રી સમીરભાઈ અગ્રવાલ. વોર્ડ 11, શ્રીમતી કલ્પનાબેન રાજકુમાર પટેલ. વોર્ડ શ્રીમતી અલ્પાબેન હિતેશભાઈ પટેલ. વોર્ડ 13, શ્રીમતી મોનિકાબેન રમેશભાઈ તૈલી. વોર્ડ શ્રીમતી વંદનાબેન દીપકભાઈ વાસુ. વોર્ડ શ્રી મુકેશભાઈ સિકરવાર. વોર્ડ 17, શ્રી રવિભાઈ સોલંકી. વોર્ડ 18, શ્રી રાજનભાઈ અગ્રવાલ. આમ કુલ 18 સભ્યો આ બેઠકમાં હાજર રહ્યા હતા. આંગળી ઊંચી કરીને ઉપસરપંચની પસંદગી. આ બેઠકમાં સરપંચ અને સભ્યો વચ્ચે વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ. આ ચર્ચાઓ પછી લોકશાહી ઢબે આંગળી ઊંચી કરીને ઉપસરપંચના પદ માટે મતદાન કરવામાં આવ્યું અને આંગળીના ટેરવે વિજેતા બન્યા છે વોર્ડ નંબર 15ના સભ્ય શ્રી પ્રકાશભાઈ ભાટી. જી હા, શ્રી પ્રકાશભાઈ ભાટી ઉપસરપંચ તરીકે ચૂંટાઈ આવતા પંચાયતમાં વધુ એક ખુશીની લહેર દોડી ગઈ છે. આ વિજયના ઉત્સવમાં સરપંચ કલ્પનાબેન દવે અને નવનિયુક્ત ઉપસરપંચ પ્રકાશભાઈ ભાટી સાથે તમામ સભ્યોએ ભવ્ય વિજય વરઘોડો કાઢ્યો હતો. સમગ્ર અંબાજીમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયેલો જોવા મળ્યો હતો. આશા છે કે આ નવી ટીમ અંબાજીના વિકાસ માટે ઉત્તમ કાર્યો કરશે. આ સાથે અંબાજીથી મમતાબેન બનાસકાંઠા.